સમાચાર મહેસાણાથી. મહેસાણામાં પકડાયેલા સરકારી અનાજમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વિજાપુર મામલતદારે ફરિયાદી બનીને ગુનો નોંધાવ્યો. સોહેલ નિઝામુદ્દીન સામે સરકારી અનાજનો સંગ્રહ કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો જૂની આઈટીઆઈ પાસે ગોડાઉનમાંથી પકડાયો હતો સરકારી ચોખાનો જથ્થો અને 1 મેના રોજ વિજાપુર મામલતદારે ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. ચોખાના સેમ્પલ લેબોરેટરીમાં મોકલ્યા હતા અને પરીક્ષણમાં ફોર્ટિફાઈડ ચોખાની હાજરી જોવા મળી હતી. અધિકારીએ 24.88 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, સરકારી અનાજનો સંગ્રહ કરવા બદલ ગુનો નોંધાયો છે, શું વધુ વિગતો?
જે વિજાપુરમાં ગઈકાલે જે
જી,
तो ये पासपोर्ट निकाल दो।
જૂની આઈટીઆઈ પાસે ગોડાઉનમાંથી પકડાયો હતો સરકારી અનાજનો જથ્થો અને 1 મેના રોજ વિજાપુર મામલતદારે ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા અને આ આખા ખેલનો પર્દાફાશ થયો. ચોખાના સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. સરકારી અનાજનો સંગ્રહ કરવા બદલ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. પરીક્ષણમાં ફોર્ટિફાઈડ ચોખાની હાજરી આવી હતી અને અધિકારીએ 24.88 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.